પાછા આવતા હતા ને ત્યાં આ માધુપર પીપરિયા છે ને ત્યાં રાત્રિયા પડાવ નાખ્યો. એમાં માધુપરના ચારણને અને પીપરિયાના ચારણને વાંધો. એમાં પીપરિયા વાળો ચારણ એને મોકો આવી ગયો. માધુપુર વાળો ચારણ હતો ને એના આગળ ઘોડિયું બે હતું, પણ રાજમાં ના હોય એવી ઘોડીઓ. આની ખટપટ કરી પીપરિયા વાળે. એ કે બાપુ, એ કે અમારે આ માધુપુરનો ચારણનું નામ દીધું, એના આગળ ઘોડિયું બે છે બાપુ, એ તમારી ઘોડિયું એકે પૂગે નહીં અને એને વેચી નાખવ્યું છે, કે તમે જોઈ અને કિંમત દઈને લઈ લ્યો. બે માણસને મૂકો, અટાણે આ ઘોડિયું લઈ આવે તમારા બે માણસ, તમે જોઈ લ્યો. ભાદરવો મહિનો હતો અને વાઢ હાલતા હતા, બાજરાનો વાઢ હાલે. એ એ ભાઈના બધા ઘરના માણસ વાઢ કરવા ગયા ખેતરે. હવે નવી હવી બાઈ કામાઈ માતાજી અને એ પેલ વેલા આણું વરીને આવી અને તાવ આવે તે પોતે ઘેર રીએ અને બીજા બધા ઘરના હાહુ હરો પોતાના ઘરવાળા એ બાજરો વાઢવા ગયા.
વાહ વાહ,
અને બાઈ હતી હાબેડીની દીકરી, અને હારે આવી હતી, તાવ આવતો ને ઘેર બે માણસ આવ્યા, બેન અમારા તમારી ઘોડિયું છે ને એ રાવલજામ બાપુ મગાવી છે જોવા માટે, એ અમને આપો, જોઈને અમે પાછા દઈ જાહું, બતાવી અને અમે પાછી ઘોડિયું દઈ જાહું. કે હું તો નવી હવી છું, હમણાં ત્રણ ચાર દિવસે જ આવી છું, મારાથી એમ ઘોડિયું દેવાય નહીં. આજે અમારા બધા ઘરના માણસો આવીએ તઈ તમે લઈ જાજો.
હા બરાબર.
કે ના, તમને અમારા પર ભરોસો નથી, આગણી બતાવી અને દઈ જાય. તાકે તો લઈ જાઓ, પણ જો નહીં આવો ને દેવા તો મારું મોત થાય હો. તાકે ના ના અમે દઈ જાય. પછી વાં ગયા, રાવલજામને ઘોડિયું બહુ ગમી ગયું. તો ઓલો ખટપટી ચારણ તો બાપુ પાછું દેવા હું જાય, આ રાખી લ્યો, આજે ગઢવીને બોલાવજો, સમજણ કરી લેજો, સમજણ ના થાય તો આજે દઈ દેજો. રાવલજામને કઈ ખબર ન મળે આને હામ હામો વાંધો છે. તાકે તો ભલે. ઓલા પાછા આને ના પાડવા એના આવ્યા. હાંજ પડી ગઈ. ઓલી કામાઈ માતાજી બિચારી વાટ જોઈ, અંધારું થઈ ગયું તોય કોઈ આવ્યું નહીં. પોતે બેહું કે ગાયું તપીલું લઈ નૂંજણું લઈ અને માલ દોવા જાય ફરિયામાં.
અરે
તા એનો ઘરવાળો આવ્યો. અને તેથી ઘોડાનો જમાનો, મોરથી ઘોડા બાંધ્યો એને તપા કરે, ઘોડિયું નમરે. તાને પૂછ્યું ઘોડિયું ક્યાં ગયું? તાકે તો રાવલજામ બાપુ જોવા લઈ ગયા, પાછા દેવા આવ્યા નથી. મને કહ્યું તું આઘણી દઈ જાઉં, આવ્યા નહીં.
બરાબર.
અને આને ખીચ ચડી, નૂંજણું હાથમાં હતું ને જટી બે ત્રણ ઘા કર્યા. આવી તું જબરી, હજી આઈલી આવો છો અને અમને પૂછ્યા વિના આમાં આવા કામ કરે છો, જ્યાં નીકળી જા મારા ફરિયા બારી.
અરે
ઘોડિયુંને લઈ આવ તે પછી અહીં પગ દેજે, નખર પાછી આવજે જ માં. બારી કાઢી મૂકી. બોલો. હા, બાઈ બિચારી અજાણી, અંધારું થઈ ગયું, આનો પડાવ ક્યાં પડ્યું એ ખબર ન રહે. બારી ઊભી ઊભી રડે. એમાં જુવાનગઢનો હરિજન ઈ ત્યાંથી વટાણો ગરામડીનો, અને મોવાણે જવું તું એને.
હા ભગત. હા.
એટલે આ બેન રડતી હતી ને એ હરિજને પૂછ્યું, બાઈ કેમ રડો છો તમે? બેને બિચારી વાત કરી, આમ બન્યું ભાઈ મારા ઉપર, હું હવે નવી હવી અજાણી, મારે ક્યાં જવું? મને રાવલજામનો હોય કે પડાવ ક્યાં છે ને એ બતાવો ને.
બરાબર.
તા કે બેન હું ત્યાંથી વહી આવું, હા થોડોક છેટો છે. તા કે તો મારા ભેરા આવો ને તમે. તા કે બેન હું હરિજન છું.
હા બરાબર.
તા કે ભલે ભાઈ હરિજન હોવ, પણ તમે મને ઈ પડાવ દેખાડી તમે પાછા આવતા રહેજો. એટલે પડાવ દીધો ને ત્યાંથી ઓલો હરિજન પાછો મળી ગયો. બેન જો આ રાવલજામનો પડાવ. આ બેન ગઈ ને એટલે ઓલે ચારણે રાવલજામ સામે ખટપટ કરી કે અમારું ચારણ વરણ છે ને એને તમે ભાભી કયો ને તો બહુ રાજી થાય. જો ઓલી બેન આવે ને એને બાપુ ભાભી કહીને બોલાવજો. પડખે આવીને એટલે ચારણ દીકરીને ભાભી ના કહેવાય. એટલે આને કહ્યું કચ્છી બોલીમાં, ભાભી અચો, ભાભી અચો, તનવાર કહ્યું. ઓલી કે મને તમારાથી ભાભી ના કહેવાય. આ ચારણ કે હજી હજી ભાભી કહીને બોલાવો. વળી ભાભી કહીને બોલાવ્યા, ના પાડી તો એ. એટલે એ બાઈ વિચાર કર્યો, પોતાનું એક થાનેલું કાપી લોહીનો ખોબો ભર્યો અને રાવલજામ ઉપર છાંટવાની તૈયારી કરી.
રાવલ જામ બી બીનો
હા
પોતાના ઘોડા ઉપર બેહીને ભાગ્યો
અરે
અને ઓલી કામાય માતાજી લોહીનો ખોબો અને વાહે ત્યાં જ્યાં પાછું વાળીને જોઈને ઘોડાને મારી મૂક્યો, પણ પાછળ ને પાછળ જરાક જ ફેરો ને લોહી છાંટવાથી તેથી બધા રજવાડા એકદમ બે ચારણનું લોહી છાંટ્યું ને એટલે પૂરું.
હા હમ હા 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 હમ હમ
ભાઈગો ભાઈગો જામનગર ગયો.
હા
એ ઘોડાને ફરિયામાં મૂકીને પોતાની મેળી હતી ને મેળી ઉપર ચડી ગયો રાવલ જામ.
હમ હા
ને પોતે નવી રાણી હારે લગ્ન કર્યા હતા. તો એની પૂછ્યું તમે કેમ એકદમ શ્વાસ ભર્યા આવ્યા?
હા
વાત કરે કે આવી રીતે બન્યું તથા મેળી ઉપર દેખાણ લોહીનો ખોબો.
ઓ અરે અરે
અરે એવો તો એ કે આય આવી એમ કરીને હેઠા ઉતરી ઘોડા ઉપર બે અને ભાગ્યા.
હા
ક્યાં જવું વિચાર કરે. પછી એને આપણે કહીએ ને આજથી દાવલની જાત્રા.
હમ
દાવલશાહ પીર હતા.
હા
ક્યાં? આમરણ. આમરણ ગામ છે ને, આમરણ ચોવીસી કહેવાય, જોડિયા ખોરા.
હમ હમ હા
તો ન્યા એ કે એને શરણે જાઉં,
હમ
એનો ફકીર છે ને બહુ શક્તિશાળી છે, એ મને બચાવે.
અરે અરે
એમાં ઘોડો લઈને ભાગ્યા તો વચમાં સામ પર માધાપર ગામ આવે, ત્યાં પોરો ખાવા માટે વડલા નીચે ઘોડાથી હેઠા ઉતરી અને ઘોડા ઉપરથી હેઠા બેઠા.
હા હા
તા ત્યાં કામાઈ માતાજી પ્રગટ થયા.
હા ભગત હા ઓ
લોહીનો ખોબો અને વળી રાવલ જામ ત્યાંથી ઘોડા ઉપર બેહીને ભાગ્યા.
હમ
દાવલશાહની પીરની જગ્યા હતી ને, તો ત્યાં એને ખબર પડી ગઈ આની માતાજીનો અપરાધ કર્યો છે.
હમ હા
તો દાવલશાહ પીરે કહ્યું કે હે ફકીર, એને આપણી જગ્યામાં પગ ન દેવા દેજે, એને કહી દ્યો કે અહીંથી તું વયો જા, તે માતાજીનું અપમાન કર્યું છે.
હા ઓ હમ હમ
ઓલા ફકીરે તો હામાં આવ્યા
અરે
અને કહ્યું ભાઈ મારી જગ્યામાં દાવલશાહ પીર ના પાડે છે.
હમ
રાવલ જામથી બોલાઈ ગયું તો મારે જવું ક્યાં?
હા હમ
તા કે તે ઓલા વડલા નીચે વિશ્રામ કર્યો હતો ને ન્યા જા, અને ન્યા માતાજી પ્રગટ થાય ત્યાં તું એની માફી માગી લે, બાકી તું ક્યાંય ઉગરવાનો નથી.
હા બરાબર.
બોલ,
અરે અરે સાચું.
એની જ માફી માગી લે. પાછો ગયો, પાછો જઈ ઘોડાથી હેઠો ઉતરીને વડલા નીચે બેઠો, માતાજીના પ્રગટ થયા.
હા હમ હમ
હાડી કાઢીને પગમાં પડી ગયો, માતાજી મને માફ કરો, મને ખબર નહીં ઓલા ચારણે મને ભૂલાવ્યો.
હમ હા
દેવ છે ને દયાળુ બહુ હોય, જાય કે તું માફી તે માફી માગી, જા હું તને માફી માગી આપી દઉં છું, પણ જ્યાં તે પડાવ નાખ્યો તો ત્યાં મારું મંદિર બનાવજે.
હા હમ હા વાહ વાહ.
બરાબર.
અને આ આ વડલા નીચે મારી સ્થાપના કરજે અને એક તારી મેળી ઉપર મારા ફરા રાખજે. આ ત્રણ ઠેકાણે. અને વરસ દી સુધી તારી મેળી છે ને એની અત્રાદી તારી મેળી છે ને એની અત્રાદી બારી ખોલજે માં.
બરાબર.
અને ખોલ તો તારે અત્રાદી ખોલ જોવું નહીં.
હા, જોવું બરાબર.
અત્રાદી બારી ખોલી અને તે જોયું એટલે તારું મોત છે, જા.
અરે અરે,
આટલું કહીને માતાજી અદ્રશ્ય થઈ ગયા. પછી રાવલ જામે તને ઠેકાણે જો અહીંયા મંદિર બનાવ્યું મોટું, આ માધવપુર આગળ કામાઈ માતાજીનું. વરસદી.